વડોદરા ખાતે નવલખી ગ્રાઉન્ડમાં અમે ગાડી સ્ટન્ટ કરતા વીડિયો અમારો વાયરલ થયો, એના માટે અમે માફી માંગીએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ. બીજી વખત આવી ઘટના ના ઘટે બીજા બી સાથે, તે ધ્યાન રાખવી તમારે.
અલરે આલા સિમ્બા આલા. અલરે આલા સિમ્બા આલા.
વડોદરા ખાતે નવલખી ગ્રાઉન્ડમાં અમે ગાડી સ્ટન્ટ કરતા વીડિયો અમારો વાયરલ થયો, એના માટે અમે માફી માંગીએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ. બીજી વખત આવી ઘટના ના ઘટે બીજા બી સાથે, તે ધ્યાન રાખવી તમારે.
અને અને પાંચ ધોકા મારવાનો આગળ છે ને.